સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, ડિસેમ્બર ક્વાર્ટરના જે રિઝલ્ટ આવી રહ્યા છે જેમાં વધુ બધું મિક્સ પરફોર્મન્સ હોય છે, પરંતુ કોઈ કોઈ કંપનીના પરિણામ તો એટલા સારા કહી શકાય તેવા પણ આવે છે કે આપણને તેના ઉપર ચર્ચા કરવાનો પણ એક આનંદ થાય. જ્વેલરી સેક્ટરની એક સ્મોલ કેપ કંપની પરિણામ ગઈકાલે આવી ગયું છે અને પરિણામ એટલું સારું આવ્યું છે અને આવી નાની માર્કેટ કેપવાળી કંપની આટલું સારું રિઝલ્ટ રજૂ કરે તે એક વિશેષ આનંદની વાત હોય છે આપણા માટે. હવે આપણે જોઈએ તો ક્વાર્ટર ત્રણમાં ઘણો સારો દેખાવ કર્યો તે કંપનીનું નામ છે Radhika Jeweltech Limited. આ પણ નામ ઉપરથી જ સમજી ગયા હશો કે આ એક જ્વેલરીના બિઝનેસમાં કામ કરતી કંપની છે. સોનાના આભૂષણો બનાવે છે, દરેક પ્રકારના નાના મોટા ઓછા વજનથી માંડીને વધારે એટલે કે હેવી વેઇટવાળા પણ દાગીના આ કંપની બનાવે છે અને સાથોસાથ ડાયમંડ જ્વેલરીનું પણ નિર્માણ કરે છે આ કંપની. ગુજરાતના રાજકોટની આ કંપની છે. રિઝલ્ટ ઘણું સારું આવ્યું છે હોવાથી સ્ટોકમાં આજે અપર સર્કિટ લાગી ગઈ છે. કરંટ પ્રાઇસ એકસો ચાર રૂપિયા છે. માર્કેટ કેપ એક હજાર બસો તેત્રીસ કરોડની છે. પીઈ રેશિયો એકવીસ છે. ડિવિડન્ડ yield zero point ઓગણીસ ટકા છે. આટલી નાની કંપની હોવા છતાં પણ સારું એવું ડિવિડન્ડ આપી રહી છે કંપની. આરઓસી ચોવીસ ટકા છે, આરઓઈ વીસ ટકા છે. ડિસેમ્બર ચોવીસના રિઝલ્ટમાં આ કંપનીના સેલ્સમાં પણ વધારો થયો છે. ડિસેમ્બર ત્રેવીસમાં જે એકસો છોતેર કરોડનું સેલ્સ હતું તે ત્યાંથી વધીને બસો છ કરોડ થયું છે, જે ત્રણ મહિના પહેલા એકસો એકત્રીસ કરોડ હતું. તો સેલ્સમાં ઘણો સારો કહી શકાય તેવો વધારો થયો છે. ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ સોળ કરોડ હતો તે વધીને ત્રેવીસ કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા અગિયાર કરોડ હતો. તો નેટ પ્રોફિટમાં યરલી પણ જમ્પ છે અને સપ્ટેમ્બર ક્વાર્ટરથી તો સારો એવો નેટ પ્રોફિટમાં જમ્પ છે. હવે જો આપણે યરલી નેટ પ્રોફિટ જોઈએ તો બે હજાર વીસમાં જે નેટ પ્રોફિટ તેર કરોડ હતો ત્યાંથી ત્રેવીસ કરોડ, સત્યાવીસ કરોડ, ત્રીસ કરોડ, પચાસ કરોડ અને અઠ્ઠાવન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે, તો સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો અઠ્ઠાવન ટકા છે અને સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો અડતાલીસ ટકા છે, જે ઘણો સારો કહી શકાય. બોરોવિંગ બાવન કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે બસો પાસઠ કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ પોઈન્ટ તોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા છે. ફંડામેન્ટલની દ્રષ્ટિએ પણ મજબૂત કહી શકાય અને પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે આ કંપનીનો. તો આપ સૌ આ કંપનીનો અવશ્ય અભ્યાસ કરશો.
આગળની કંપની છે Reliance industries limited, I R L. આપણા દેશની આ એક દિગ્ગજ કંપની છે. ઓઇલ, કેમિકલ, ટેલિકોમ, રિટેલ જેવા અનેક ક્ષેત્રોમાં કામ કરી રહી છે કંપની. આપણા દેશની આ સૌથી મોટી કંપની છે. માર્કેટ કેપ સત્તર લાખ પચાસ હજાર ચુમ્મોતેર કરોડની છે. આ એક બ્લુ ચીપ કંપની છે, જેના ચેરમેન મુકેશભાઈ અંબાણી ગુજરાતી જ છે. આ કંપનીનું ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. આપણે જો થોડા આંકડાને સમજવાનો પ્રયાસ કરીએ તો પી રેશિયો પચીસ છે, ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ છત્રીસ ટકા છે, આરઓસી નવ ટકા છે, આરઓઈ નવ ટકા છે, ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. કંપનીએ સેલિંગમાં પણ વધારો કર્યો છે અને નેટ પ્રોફિટમાં પણ વધારો રજૂ કર્યો છે. ડિસેમ્બર ત્રેવીસમાં જે નેટ પ્રોફિટ ઓગણીસ હજાર છસો એકતાલીસ કરોડ હતો તે ત્યાંથી વધીને એકવીસ હજાર નવસો ત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સોળ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા ત્રણ વર્ષનો ચોવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પચાસ પોઈન્ટ ચોવીસ ટકા છે, એફઆઈઆઈ વીસ પોઈન્ટ છત્તર ટકા છે, ડીઆઈઆઈ અઢાર પોઈન્ટ ચોવીસ ટકા છે, સરકાર ઝીરો પોઈન્ટ અઢાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અગિયાર પોઈન્ટ અઢાર ટકા છે. કંપનીએ પ્રોફિટમાં કન્સિસ્ટન્સી જાળવી રાખી છે. આગળની કંપની છે એક્સિસ બેંક લિમિટેડ. પ્રાઇવેટ બેંકના આ એક દિગ્ગજ બેંક છે. ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. કંપનીની માર્કેટ કેપ ત્રણ લાખ પાંચ હજાર બસો સિત્તેર કરોડની છે. ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ છ હજાર પાંચસો વીસ કરોડ હતો તે ત્યાંથી છ હજાર સાતસો ઓગણએંસી કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા સાત હજાર ચારસો છત્રીસ કરોડ હતો. ત્યાંથી નેટ પ્રોફિટ ઘટીને આવ્યો છે. યરલી થોડો પ્રોફિટ વધીને આવ્યો છે. કંઈ ખાસ મજા આવી જાય તેવું રિઝલ્ટ ન કહી શકાય કહી શકાય એક્સિસ બેંકનું. આગળની કંપની છે Lti Mindtree લિમિટેડ. આ પણ એક દિગ્ગજ કંપની છે IT સેક્ટરની. માર્કેટ કેપ એક લાખ તોતેર હજાર કરોડની છે. આ કંપનીનું પણ ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ એક હજાર એકસો ઓગણસિત્તેર કરોડ હતો તે ત્યાંથી ઘટીને એક હજાર સિત્યાસી કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા બારસો બાવન કરોડ હતો. ક્વાર્ટરલી પણ નેટ પ્રોફિટ ઘટ્યો છે અને યરલી પણ નેટ પ્રોફિટ ઘટીને આવ્યો છે એલ એન્ડ ટી માઇન્ડટ્રીનો. આ કંપનીએ રોકાણકારોને નારાજ કર્યા છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા આપણે પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.